કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ?
જે મારવા વાળા હતા એની
ધરપકડ એટલે હાથ હાથ મોટા જય અને
ના ના, એજન્સીને
એજન્સી ખરી?
એમાં એવું
રણજીતભાઈ, એજન્સી એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
હા, એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને.
ના ના, બિલકુલ. એ તો
જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ચૈતરભાઈ, આ હું તમને એક સત્ય વાત કરું, તમે જો ત્રણસો બે જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા કાયદા ગૂંચમાં છે ને અમે બધું.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો?
ના, મારી ડીવાયએસપી સાહેબ,
ના, એ છે એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટીને બોલાવે છે ભાઈ.
એટલે સાહેબ
આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે પાંચ લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ બે લાખ ને પાંચ લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે બે પાંચ લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ વેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે. બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
નહીં, ગંભીરતાથી એટલા
નોડલ
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ
માટે છે કે
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો.
બિલકુલ.
ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી બે ચાર દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું.
દેખાય અને એ ડૉક્ટરે ડૉક્ટર જોડે
હા, એટલે તમે છે ને જે પણ આ નોટ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએનબી હોય તો એને આરએનબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ને એમને છે
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. બે દિવસ ત્રણ દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. હા, એમાં આવે છે નોડલ અધિકારી, બધાના નામ જોઈએ એમાં.
એ બધી જ તપાસ થશે ને, એક એક વસ્તુની થશે.
ના ના, બિલકુલ નહીં, એ તમે પેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે.
ભીનું ન્યાય.